હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબમાં આપનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવીશું મસ્ત ઘઉંના લોટની ચકરી. એને માટે આપણે બે થાળી ભરીને આ લોટ ચારીશું. હાલો મિત્રો, હવે આપણે આમાં થોડુંક મોણ નાખીશું, મુઠ્ઠી પડતું. આપણે ચકરી બનાવીને એમાં થોડુંક મોણ નાખીશું. ચાર ચમચી છે કુલ મોણ, અને આપણે એને સરસથી મસળી લેશું હવે મોણ. હાલો મિત્રો, જો હવે આપણે આ મુઠ્ઠી આવું થાય ને એવું મોણ દીધું છે. આવું બહુ ચાચું નહીં, ચાર ચમચી જેટલું બે વાટકામાં મોણ નાખ્યું છે. આપણે આ બે વાટકા લોટ લીધો છે અને આને મોણ દઈને હવે આપણે એને આમાં બાફવા મૂકવાનો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. હવે આપણે આ પાણી મૂકીશું ગરમ. એમાં આપણે ડીશ મૂકીશું એક. બહુ ન ચાલુ રાખતો. આપણે આ લોટને બાફવા મૂકવાનો છે. હવે કુકરની અંદર બે વાટકા લોટ છે આપણો. આપણે એને ચાર ચમચી મોણ આપ્યું છે અને હવે આપણે એને કુકરમાં બાફવાનો છે. બે ત્રણ સીટી લાગે ને ત્યાં સુધી. હાલો મિત્રો, આપણે લોટ બાફવા મૂક્યો તો કુકરમાં, એ આપણો લોટ હવે બફાઈ ગયો છે. જો આપણે જોઈ શકો છો, હવે એકદમ જો જો આ લોટ ચારી લીધો ખાંડીને, અને હવે થોડો રહ્યો છે ને એ આપણે ખાંડી લેશું. આટલો લોટ રહ્યો છે આપણે. જો આ એકદમ એકદમ મુલાયમ ને પોચો લોટ થઈ ગયો, એકદમ ફોરો ફોરો બફાઈ ગયો ને તો. અને આ લોટ બફાઈ ગયો ને એટલે આમાં એવી સરસ મીઠી સુગંધ આવે છે, બેકરી આવતી હોય ને એવી. અને આપણો લોટ તમે જોઈ શકો છો, એકદમ જો મુલાયમ ને પોચો પોચો થઈ ગયો, લાપસી જેવો. હવે થોડોક રહ્યો છે એટલો ખાંડીને ચારી લઈ. હાલો મિત્રો, જો આપણો લોટ બધો ચડાઈ ગયો છે, આપણે જોઈ શકો છો નીચે.
જોઈ શકો છો, એકદમ પોચો પોચો અને આમ એકદમ ફૂલી ફૂલીને લોટ દડા જેવો એવો થયો સરસ. હવે આપણે એમાં નાખશું હળદર પાવડર અને થોડુંક નાખશું મરચું, બહુ નહીં, મારે એક ઢીંગલી નાની નાની છે ને તીખું નથી ખાઈ શકતી, એટલે થોડોક એવો જ નાખવો છે આપણે. અને હવે નાખશું આપણે થોડીક હિંગ. અને હવે નાખીશું આપણે આ તલ સફેદ, બે ચમચી છે આ તલ. આમાં આદુ મરચાં નખાય, કોથમીર નખાય, પણ આપણે નાખવાના નથી, કારણ કે મારે એક નાની ઢીંગલી છે ને એ ન ખાઈ શકે, એટલા માટે કંઈ નથી નાખ. દહીંને કૂટીને અંદર નાખીશું. આપણે આ લોટને દહીંમાં જ બાંધવો છે અને આપણે હવે આમાં દહીં નાખી દીધું ખાટું. આમાં આપણે આમાં આપણે ખાટું દહીં વાપરીશું. હજી ઘટશે તો થોડુંક નાખશું અને આની આપણે કણક બાંધશું સરસ. હાલો મિત્રો, આપણે મીઠું નાખતા તો ભૂલી ગયા હતા, જો હવે નાખીએ છીએ હો મીઠું. મીઠું નાખીને લોટ બાંધી લઈએ. આપણે એકથી દોઢ ચમચી જેટલું મીઠું નાખ્યું છે. હવે હાલો મિત્રો, આપણે જો લોટ બાંધી લીધો છે અને આપણે એક ખાયડી દહીં નાખ્યું, આમાંથી થોડુંક નાખ્યું, બે વાટકા હતું. આપણે માત્ર દહીંમાં જ લોટ બાંધ્યો છે આ, એટલે બહુ સરસ પોચી થાય. અને આપણે હવે આને દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાની છે, માટે આપણે આને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. લોટને દસથી પંદર મિનિટ થઈ ગયો, આપણે સેજ આને કૂણવી લેશું. આમ અસલથી દહીંમાં બાંધ્યો છે એટલે એટલો સરસ ચિકાસવાળો લોટ થઈ ગયો, બહુ મસ્ત બંધાણો સૂણો દહીંમાં ખાટો. હવે આપણે છે ને આને હંચામાં ભરવાનું છે. સેજ હંચામાં તેલ લગાડી લઈએ, ભરી કેવું ઓઇલ કરી લઈએ, એક જ વાર કરવાનું. જો આપણો લોટ બહુ સરસ બંધાઈ ગયો છે, એકદમ દહીંમાં ચિકાસવાળો અને મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે આની પેલા ચકરી બાંધી કરી લેવાની થોડીક કાગળમાં, અને પછી બધી થઈ જાય ને ત્યારે આપણે આને તળવાની છે. આપણે જો ચકડી બધી પાડી લેશું અસલથી ને પછી થોડીક વાર રહીને આપણે એને તરશું.
આપણે તેલ મૂક્યું હતું, આપણું તેલ હવે આવી ગયું છે. આપણે ચેક કર્યું, તેલ ફૂલ આવી ગયું છે. હવે આપણે એમાં ચકરી નાખીશું. ઝાડ તો જે લેવા. બસ હવે મિત્રો, આપણી ચકરી માંડી છે થાવા. આપણે જોઈ શકો છો, એકદમ પોચી, મુલાયમ ને મસ્ત સ્વાદમાં પણ. અને છોકરાએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આ મારી ચકરીનો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવજો. જય બાબા સ્વામી.